સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠા અંબાજીથી. યાત્રાધામ અંબાજીમાં VIP દર્શનને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાંતા તાલુકા એનએસયુઆઈ દ્વારા આપવામાં આવ્યું અંબેને આવેદનપત્ર. વિશ્વવિખ્યાત મંદિરમાં એક પણ અધિકારી હાજર ન રહેતા છેલ્લે માતાજીને આપ્યું આવેદનપત્ર. એનએસયુઆઈ દ્વારા મંદિરની ઓફિસને તાળા માર્યા. મા અંબાના મંદિરની ગરિમાને ઠેસ પહોંચાડવા માટે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી. ભાજપના નેતાઓ મંદિરને પોતાની જાગીર સમજે છે તેવું એનએસયુઆઈએ જણાવ્યું. વિડીયો વાયરલ અક્ષય માળી જેને બંધ મંદિરમાં દર્શન કર્યા. રિપોર્ટ જીતેન્દ્ર સોલંકી, દાંતા.
ચાલુ હું બરાબર એક ફોટો લઈ લો.
VIP culture VIP.
બંધ કરો.
Ambaji મંદિરમાં ચાલતી VVIP વ્યવસ્થાને વિરોધમાં આજે એનએસયુઆઈ દ્વારા અમે વહીવટદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, પરંતુ અમે છેલ્લા 1-1.5 કલાકથી અહીંયા બેઠા છીએ એમની રાહ જોઈ, પરંતુ અહીંયા મંદિરનો કોઈ જ અધિકારી અહીંયા હાજર નથી. તેથી અમે કંટાળીને છેલ્લે મંદિરની ઓફિસ અમે બંધ કરી છે, કારણ કે જો કોઈ અધિકારીને ઓફિસમાં હાજર જ ના રહેવું હોય તો પછી ઓફિસ ખુલ્લી રાખીને એનો મતલબ શું? એટલે અમે કંટાળીને છેલ્લે મંદિરની ઓફિસ બંધ કરી છે અને હવે અમે છેલ્લે અહીંયા કોઈ છે નહીં તો માના આગળ અમે અમારું આવેદન મૂકવા અમે જઈ રહ્યા છીએ. અને જે અમે આવેદન એ બાબતે આપી રહ્યા છીએ કે હમણાં 31 ઓગસ્ટે જે ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશના મંત્રીના છોકરા કે જે મંદિરમાં બંધ મંદિર હતું અને એ ટાઈમે અંદર આવી અને રીલ્સ બનાવી અને VVIP treatment મેળવી અને પછી એમને જે રીલ્સ વાયરલ કરી એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એ ભાઈનું કાલે નિવેદન આવ્યું છે કે અમને કોઈ VVIP treatment મળી નથી. તો અમે મીડિયાના માધ્યમથી પૂછવા માંગીએ છીએ કે ભાઈ, તમને VVIP treatment મળી નથી તો બંધ મંદિરમાં પૂજારીએ તમને ચુંદડી ઓઢાડી કઈ રીતે? કે જે એક VIP ટ્રીટમેન્ટનો ભાગ છે. દરેક અહીંયા ભક્તને કોઈ ટ્રીટમેન્ટ આવી આપતા નથી કે ચુંદડી ઓઢાડે કે એવું, તો પછી આ ટ્રીટમેન્ટ તમને મળી કઈ રીતે અને તમે બંધ મંદિરમાં રીલ્સ ઉતારી અને એને વાયરલ કેવી રીતે કરી? આથી કરોડો ભક્તોને અહીંયા એ લાગણીને ઠેસ પહોંચી છે કે ભાઈ, આમ જે જનતા હોય એને મોબાઈલ લઈને અંદર આવવા દેતા નથી અને આવા મોટા મોટા અધિકારી અને જે આવતા હોય મંત્રીના છોકરાઓને એ પોતાના પિતાના હોદ્દા પર રોપ પાડતા હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ હાજર નથી અધિકારી, તો અઘટિત કોઈ ઘટના બની આવવામાં તો એનો જવાબદાર કોણ? જોઈએ જે ભાઈએ રીલ ઉતારી છે અને જે અધિકારીએ એમને અંદર મોકલ્યા છે અને જે અધિકારી જોડે રહીને દર્શન કરાયા છે બંધ મંદિરમાં, એના પર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
ગઈકાલે જે પ્રક્ષાલન વિધિ થઈ તેમાં પણ આપ જોઈ શકો છો કે જે બી હતા એ બધા લોકો બહારથી અધિકારીઓ અને નેતાઓ જ હતા. ગામના એક બી વ્યક્તિને અંદર આવવા દેવામાં આવ્યા નતા. આવવા દેવામાં આવ્યા તો એ 10-20 લોકો ગણ્યા ગાંઠ્યા, એના સિવાયના લોકો બહાર રાહ જોઈને ઊભા હતા. પરંતુ તમે આ ગેટ પર જાઓ, આ ગેટ પર જાઓ, એવી રીતે લોકોને ધક્કા જ ખવડાવ્યા છે. અને કાલે તમે મંદિરના આ ભટજી મહારાજની જે ગાદી રહી તેમાં પણ આપ જોઈ શકો છો, અમે અમારા જોડે ફોટા બી પડ્યા છે કે ત્યાં અંદર ખુરશીઓ મૂકીને લોકોને VIP treatment આપી છે. તો ગામના જે રોજ અહીંયા દર્શન કરવા આવે છે એમના માટે શું?
જેમ મેં મોક્ષે માળી અંબાજી મંદિરમાં જાળીમાંથી દર્શન કરતા જે વિડીયો વાયરલ થયો છે એનું કોઈ અર્થઘટન છે નથી ને જેણે પણ કર્યું એ બહુ ખોટું કર્યું છે. અને જે હાલ જે સોશિયલ મીડિયામાં ચાલે છે એ પણ બહુ ખોટું ચાલી રહ્યું છે. અને અમારો કેમ્પ થાય છે ધોરી મુકામે પીએન માળી ફાઉન્ડેશન, એ કેમ્પની ધજા લેવા મારે જવાનું હતું અને હું ધજા લેવા પહોંચ્યો ત્યારે જ મંદિરની જાળી બંધ થઈ અને મેં જાળીમાંથી માતાજીના દર્શન મેં કર્યા છે. એ સમય સંજોગે જ્યારે હું પહોંચ્યો, માતાજીનું મંદિર બંધ થયું, મેં દર્શન મેં કર્યા છે અને મને કોઈ VIP લાઇનમાંથી નથી લઈ ગયા કે નથી મને કોઈના કહેવાથી પ્રવેશ આપ્યો છે. એટલે હું બધાને વિનંતી કરું છું કે આ વિડીયોનું કોઈ અર્થઘટન કરશો નહીં. હું તો બદનામ થઉં જ છું, સાથે સાથે આપણી જગતની જગદંબા મા અંબાનો શક્તિપીઠ પણ બદનામ થાય છે. એટલે મારે બે હાથ જોડીને બધાને વિનંતી છે, ખોટો આ વિડીયોનો અર્થઘટન ના કરશો. જય અંબે.
જી સર.
હમણાં તાજેતરમાં એક વિડીયો ધ્યાને આવેલ છે, જોયો છે. એમાં રાજભોગના સમયે કોઈ માણસ, કોઈ વ્યક્તિ દર્શન કરે છે, એટલે અમે એની તપાસ કરીશું ક્યારનો છે, કેવા સંજોગોમાં એવું કર્યું છે, તપાસ કરીને આગળની કાર્યવાહી કરીશું. અને રાજભોગનો સમય મંદિર બંધ થવાની તૈયારી હોય એવું લાગે છે વિડીયો જોતા, અને રાજભોગ માતાજીનો થાળ ધરાવતો હોય એવું પણ દૃશ્યમાન થાય છે, એટલે અમે તપાસ કરીશું અને પછી ત્યારબાદ પ્રતિક્રિયા આપીશું. અને ભાદરવી પૂનમના સમય વખતે આપણે મોબાઈલ સાથે લોકો આવતા હોય છે અને કેટલાક લોકો ફોટા પણ પાડતા હોય છે. ભાદરવી પૂનમ વખતે આપણે મોબાઈલ બધાના જમા લેતા નથી, એટલે ભાદરવી પૂનમ સાથે માઈ ભક્તો મોબાઈલ સાથે મંદિરમાં આવતા હોય છે અને ક્યારેક તેઓ ફોટા પણ મંદિરમાંથી ખબર ન પડે રીતે લઈ લેતા હોય છે. એટલે અમે તપાસ કરીશું અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરીએ.